મિત્રો, 55 કે 56 દિવસ થઈ ગયા છે આ દીકરી ઘરેથી નીકળી એના 55 કે 56 દિવસ થઈ ગયા છે અને આ દીકરીને હજુ ઠેસ પણ નથી પહોંચી અને મિત્રો, આ દીકરીને હજુ થાક પણ નથી લાગ્યો. મિત્રો, એના જે ચહેરા ઉપરની સ્માઇલ હતી એ પણ હજુ મિત્રો ક્યાંય નથી ગઈ. એ સ્માઇલ હતી એથીને પણ મિત્રો વધારે મિત્રો એ સ્માઇલ કરી રહી છે. કેમ કે મિત્રો, આ દીકરીને જ્યારે તમે મોબાઈલ આપો ને તો આ દીકરીની સ્માઇલ એવી જ હોય છે, પણ આ દીકરીના હાથમાં દ્વારકાધીશનો ફોટો અથવા દ્વારકાધીશની મૂર્તિ આપો ને તો આ દીકરીની જે સ્માઇલ, આ દીકરીની જે મિત્રો આમ અલગ જ રૂપમાં હોય છે. આ દીકરી જ્યારે દ્વારકાધીશનો ફોટો અને મૂર્તિ હાથમાં આવે ને ત્યારે આ દીકરી કંઈક અલગ જ મૂડની અંદર હોય છે. અને સૌથી મોટામાં મોટો ચમત્કાર થયો છે મિત્રો, સૌથી મોટામાં મોટો, કેમ કે ઇતિહાસ મિત્રો, ઇતિહાસ રચવા જઈ રહી છે આ દીકરી. આજ દી લગી હજુ કોઈએ નથી આવી દંડવત યાત્રા કરી, પહેલી વાર આ 6 વર્ષની દીકરી કરી રહી છે. અને હાલમાં આ દીકરી છે એના ઘરેથી નીકળી એના 55 કે 56 દિવસ થઈ ગયા છે. પરંતુ મિત્રો, આ દીકરીના જે પપ્પાએ મિત્રો જે 15થી 20 દિવસ અથવા 30 દિવસ લગી જે આ દીકરીના પપ્પાએ અને એના મમ્મીએ જે કષ્ટી ભોગવી છે ને એ મિત્રો ખરેખર આ જગતનો બાપ કાળિયો ઠાકર જાણતો હશે. કેમ કે મિત્રો, આમને ત્યારે કોઈ સપોર્ટ નહોતું કરતું, પણ હાલમાં મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરનો માથે આ દીકરીના હાથ હોય પછી મિત્રો આ દીકરીને ક્યાંય જવાની જરૂર ના પડે. પછી મિત્રો આ દીકરી છે એને આ જગતનો બાપ કાળિયો ઠાકર સામે લેવા આવ્યો છે મિત્રો, સામે લેવા આવ્યો છે. કારણ કે મિત્રો આ દીકરીને હવે ઠેસ પણ નથી ભોગવા દીધી. અને મિત્રો 15 કે 20 દિવસથી આ દીકરીને એના મમ્મી પપ્પાને એટલો સપોર્ટ મળી રહ્યો છે ને કે ન પૂછો વાત. ખરેખર મિત્રો આપણે વાત કરું ને, હું વાત કરું ને તો આમ એના મમ્મી પપ્પાને પણ નહીં ખબર હોય કે આવો અમને સપોર્ટ મળશે, આવો અમને સપોર્ટ મળશે, એ એના મમ્મી પપ્પાને પણ નહીં ખબર હોય. અને મિત્રો ખાલી ગુજરાતની અંદર નહીં, આખા ઇન્ડિયાની અંદર અત્યારે આ 6 વર્ષની દીકરી છે એની ચર્ચા ચાલી રહી છે કે ધન્ય છે આ દીકરીને, ધન્ય છે આ દીકરીની ભક્તિને પણ ધન્ય છે. આ દ્વારકાધીશની લાગણી આ જે 6 વર્ષની દીકરીને છે ને એવી લાગણી તો આ ગુજરાતની અંદર કોઈને નહીં હોય. કેમ કે 6 વર્ષની દીકરી છે એ દંડવત પ્રણામ કરીને જઈ રહી છે મળવા માટે, આ કાળિયા ઠાકરને મળવા માટે દંડવત પ્રણામ કરીને જઈ રહી છે. અને હાલમાં મિત્રો 60 કે 65 કિલોમીટર જેટલું હવે અંતર રહ્યું છે આ દીકરીને બાકી. અને અત્યાર લગી તો આ દીકરીને નથી થાક લાગ્યો, નથી આ દીકરીને ઠેસ પોગી. અને આગળ પણ કાંઈ આ જગતનો બાપ કાળિયો ઠાકર એવું ના થવા દે. અને ઘણા બધા લોકો છે એ આ દીકરીના નામે ફ્રોડ કરી રહ્યા છે. એટલે મિત્રો કોઈ લોકોએ ઓનલાઈન રૂપિયો કોઈને નાખવાનો નથી. એના મમ્મી પપ્પાએ પણ જાણ કરી દીધી છે. અને મિત્રો, એના વિશે તમને ના કાંઈ ખબર હોય તો મેં આગળ ઘણા બધા બીજા વિડીયો મૂકેલા છે, એ તમે જોઈ આવજો, તમને બધી જ ખબર પડી જશે કે આ દીકરીની શું વાત છે, શું બધી જ મિત્રો તમને ખબર પડી જશે. આ દીકરી કેમ ચાલીને ચાલીને નહીં પણ દંડવત કરીને જઈ રહી છે, તમને બધી જ ખબર પડી જવાની છે. એ વિડીયો પણ જોઈ આવજો. અને મિત્રો, હવે આપણે બીજી વાત કરીએ તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મિત્રો, આ વિડીયોને લાઇક ન કરો ને તો ચાલશે, પણ આ વિડીયોને મિત્રો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. આ વિડીયોની કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશની કોમેન્ટ કરવામાં મિત્રો એક મિનિટનો પણ સમય નથી લાગતો અને એમાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને બધાય મિત્રોને મિત્રો હવે હું કહું છું કે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાયને મારા તરફથી જય જય દ્વારકાધીશ.